વૃશ્ચિક રાશિની ત્રણ મહિનાની દસ મોટી ભવિષ્યવાણીઓ જે સાંભળીને તમે પણ ચોંકી જશો. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં આ બે મોટી ઘટનાઓ બનશે. મિત્રો, ક્યારે અહંકારમાં આવીને કોઈને નાનું ન સમજો, કારણ કે સમય ખૂબ બળવાન હોય છે. કોણ, ક્યારે, કોની સામે ઘૂંટણે ટેકવા મજબૂર થઈ જાય એ સમયથી વધુ સારું કોઈ જાણતું નથી. અને જે વ્યક્તિ સમયને ઓળખી લે છે તે સમયથી આગળ નીકળી જાય છે. નમસ્કાર પ્યારા મિત્રો, આજે હું જે જ્યોતિષીય વિશ્લેષણ આપવા જઈ રહી છું તે કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ છે વૃશ્ચિક રાશિવાળાઓ માટે આગામી ત્રણ મહિનાની સૌથી સચોટ, ગહન અને જરૂરી ભવિષ્યવાણી. હા મિત્રો, આ ત્રણ મહિના માત્ર સમય નથી, આ તમારા જીવનની નવી દિશાનો સંકેત છે. કારણ કે આ ત્રણ મહિનામાં બ્રહ્માંડમાં મહાપરિવર્તન થઈ ચૂક્યું છે. મે મહિનામાં રાહુનું મહાપરિવર્તન થયું છે, કેતુએ પણ પોતાનું સ્થાન બદલ્યું છે અને સાત માર્ચથી તમારી શનિની દયા પણ સમાપ્ત થઈ ચૂકી છે. જુલાઈ મહિનાથી આ ગ્રહોની અસર તમારા પર ઝડપથી પડવાની છે. આ ગ્રહોની અસર તમારા જીવન પર શું પડશે, આજે આપણે બધું જાણીશું. ક્યાં સાવચેતી રાખવી, કયા મોટા મોકા મળી શકે અને કઈ ભૂલોથી બચવું. તો મિત્રો, મારી સાથે જોડાયેલા રહો. આ આખો કાર્યક્રમ તમારી જન્મ રાશિ અને ચંદ્ર રાશિ બંને પર આધારિત છે. તો આવો મિત્રો, જાણીએ ત્રણ મહિનાની દસ સૌથી મોટી ભવિષ્યવાણીઓ જે સાચી પડવાની છે. પણ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બજરંગ બલી, જય હનુમાનજી જરૂર લખો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પહેલી ભવિષ્યવાણી સ્વાસ્થ્ય વિશે. મિત્રો, સ્વાસ્થ્યની વાત કરીએ તો પંદર જુલાઈ બે હજાર પચીસ પછી તમારા માટે એક મોટો બદલાવ દેખાઈ રહ્યો છે. કેમ? કારણ કે મંગળ ગ્રહ તમારા અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે અને ત્યારબાદ મંગળ ત્રિકોણ એટલે કે ભાગ્ય સ્થાન નવમ ભાવમાં બિરાજશે. અહીં એક બાબત ખૂબ મહત્વની છે. હા, મંગળ નીચના થઈ જશે, પણ પ્લેસમેન્ટ ખૂબ સારું રહેશે, કારણ કે નવમ ભાવમાં આવીને મંગળ તમારા ભાગ્ય, સ્વાસ્થ્ય અને જીવનશક્તિમાં સુધારો કરશે. તો જે પણ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ છેલ્લા કેટલાક સમયથી તમને પરેશાન કરતી હતી, જેમ કે પેટની સમસ્યાઓ, પાચનની સમસ્યાઓ, ઇન્ફેક્શન, વારંવાર શરદી ઉધરસ, કફની સમસ્યાઓ, આ બધું પંદર જુલાઈ પછી ધીમે ધીમે ખતમ થતું જોવા મળશે.
પણ અહીં એક મહત્વની બાબત એ છે કે રાહુ અને શનિ બંને આ સમયે તમારા પંચમ ભાવમાં બિરાજમાન છે અને તેના કારણે શ્રાપિત દોષ બની રહ્યો છે. આ દોષ ફક્ત વૃશ્ચિક રાશિ માટે જ નહીં, પણ બધી રાશિઓ પર અસર કરે છે. પણ તમારા પંચમ ભાવમાં હોવાને કારણે આ ખાસ અસર કરશે. તો તમારે શું કરવું? એક, ખાણીપીણી પર ખૂબ ધ્યાન આપો. અનહેલ્ધી ડાયટ કે જંક ફૂડથી દૂર રહો. બે, જો તમારી સંતાન હોય તો તેમની સાથે કોઈપણ પ્રકારની બિનજરૂરી દલીલ, વિવાદ કે તણાવથી બચો, કારણ કે પંચમ ભાવ સંતાનનો હોય છે અને રાહુશની ત્યાં બેસીને મનમેળ કે માનસિક તણાવનું કારણ બની શકે છે. તો મિત્રો, સ્વાસ્થ્ય માટે સાવધાન રહો, ખાણીપીણીમાં સંયમ રાખો અને સંતાન તેમજ પ્રેમ સંબંધોમાં ધીરજ રાખો. બીજી ભવિષ્યવાણી, ભાગ્ય અને કરિયર. મિત્રો, બીજી ભવિષ્યવાણી છે ભાગ્ય અને કરિયરની, એટલે કે એ સૌથી મોટું ક્ષેત્ર જે તમારી મહેનત, ભાગ્ય અને ભવિષ્યનો સીધો નિર્ણય કરે છે. તમારી કુંડળીનું નવમ ભાવ એટલે ભાગ્યનું સ્થાન, અને હાલની ગ્રહોની સ્થિતિ જોતા સ્પષ્ટ દેખાય છે કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ભાગ્ય તમારી સાથે છે. ખાસ કરીને હું તમને સ્ટ્રોંગલી સજેસ્ટ કરીશ કે એક જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધીનો સમય તમારા માટે ગોલ્ડન પીરિયડ રહેવાનો છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો, કોઈ મોટી પ્લાનિંગ, નવું પ્રોજેક્ટ, બિઝનેસ, જોબ, ઇન્ટરવ્યૂ કે જીવનનો કોઈ મહત્વનો નિર્ણય લેવા માંગો છો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. હવે અઠ્યાવીસ જુલાઈ પછીની વાત કરીએ. અઠ્યાવીસ જુલાઈ પછી ભાગ્યમાં થોડી નબળાઈ આવી શકે છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનો ભાગ્યની દૃષ્ટિએ થોડો ધીમો રહેવાનો છે. તેથી મહત્વના કામ, નવી શરૂઆત કે મોટા નિર્ણયો જુલાઈ સુધીમાં નિપટાવવાનો પ્રયાસ કરો. હવે કરિયરની વાત કરીએ. કરિયરની દૃષ્ટિએ વૃશ્ચિક રાશિવાળાઓ માટે આ સમય ખરેખર શાનદાર છે. કેમ? કારણ કે તમારી કુંડળીનું દશમ ભાવ એટલે કે કર્મભાવ, જે કરિયરનું ઘર છે, ત્યાં સૂર્યદેવ ઉચ્ચના બિરાજમાન છે. આનો સીધો અર્થ છે કે તમારી મહેનત રંગ લાવશે, તમારી ઓળખ વધશે, કામમાં વખાણ થશે અને નોકરીમાં સારા મોકા મળશે. એક પાંચ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ સુધીનો સમય ખૂબ સારો છે. જો તમે નોકરી શોધી રહ્યા છો, પ્રમોશનનું સપનું જુઓ છો કે નવી શરૂઆત કરવા માંગો છો, તો પંદર ઓગસ્ટ સુધીનો સમય તમારા માટે ખૂબ સકારાત્મક રહેશે. પણ પંદર જૂન પછી થોડું સંભાળીને ચાલવું પડશે, કારણ કે પંદર જૂનથી પંદર જુલાઈ સુધી ગ્રહોની ચાલમાં થોડી અડચણો, દલીલો, તણાવ કે ઓફિસ પોલિટિક્સ જેવી સ્થિતિ જોવા મળી શકે છે.
તેથી આ દરમિયાન ધીરજ રાખો, મોટું જોખમ ન લો અને વિવાદથી દૂર રહો. ત્રીજી ભવિષ્યવાણી, ગ્રહોનું મહાપરિવર્તન. મિત્રો, હવે વાત કરીએ સૌથી મહત્વની ભવિષ્યવાણીની, ગ્રહોના મહાપરિવર્તનની, એટલે કે રાહુ, કેતુ અને ગુરુ બૃહસ્પતિના મહાપરિવર્તનની. રાહુ મે બે હજાર પચીસમાં રાહુ પંચમ ભાવમાંથી નીકળીને તમારા ચતુર્થ ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે. રાહુ અહીં આગામી અઢાર મહિના સુધી રહેશે. આની સૌથી મોટી સકારાત્મક અસર એ રહેશે કે જે લોકો લવ રિલેશનશિપમાં છે તેમના માટે સ્થિતિ હવે સુધરશે. જે લોકો ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. કેતુ મે મહિનામાં કેતુ પણ પંચમ ભાવમાંથી નીકળીને તમારા દશમ ભાવ એટલે કે કરિયર હાઉસમાં પ્રવેશ કરી ચૂક્યા છે. કેતુ જ્યારે દશમ ભાવમાં આવે છે ત્યારે વ્યક્તિને પોતાના કામમાં થોડું ડિટેચ લાગે છે, એટલે કે કામમાં મન ન લાગવું, સંતોષની કમી, વારંવાર એવું લાગવું કે હું આનાથી પણ સારું કરી શકું. પણ ગભરાશો નહીં, આ સ્થિતિ થોડા સમય માટે રહે છે. જો તમે સમજદારીથી કામ કરશો તો આ અસરને ઘટાડી શકાય છે. બૃહસ્પતિ મે મહિનામાં બૃહસ્પતિ તમારા અષ્ટમ ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે. બૃહસ્પતિનો અષ્ટમ ભાવમાં આવવો શું સંકેત આપે છે? એક, વિદેશ યાત્રા કે લાંબી મુસાફરીનું આયોજન કરનારાઓ માટે આ સમય ખૂબ સારો છે. બે, વાણીમાં સુધારો આવશે. જે લોકો પોતાની કમ્યુનિકેશન સ્કિલ્સ કે વાતચીતને લઈને પરેશાન હતા તેમના માટે આ સમય સકારાત્મક રહેશે. ત્રણ, પણ ધ્યાન રાખો, બૃહસ્પતિ જ્યારે અષ્ટમ ભાવમાં હોય ત્યારે ખર્ચમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને અચાનક ખર્ચ. તેથી ખર્ચનું પ્લાનિંગ હવેથી કરી લો. ચોથી ભવિષ્યવાણી, વૈવાહિક જીવન અને લવ લાઈફ. તમારી કુંડળીનું સપ્તમ ભાવ એટલે લગ્ન, જીવનસાથી અને લવ લાઈફનું સૌથી મોટું સૂચક. અને વૃશ્ચિક રાશિવાળાઓ માટે સપ્તમ ભાવ અનફેવરેબલના સ્વામી છે શુક્ર ગ્રહ. એપ્રિલ અને મે મહિનો તમારા વૈવાહિક જીવન માટે ખૂબ શુભ હતો, કારણ કે તે સમયે શુક્ર તમારા પંચમ ભાવમાં ઉચ્ચના હતા. પણ જૂન અને જુલાઈમાં શુક્ર છઠ્ઠા ભાવમાં જશે, જે સ્વાસ્થ્ય અને માનસિક તણાવ સાથે સંબંધિત છે. તેથી જૂન અને જુલાઈમાં સાવચેતી રાખવી, જીવનસાથીના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. બિનજરૂરી દલીલો કે મતભેદ ન વધવા દો. લવ રિલેશનશિપમાં પણ ઉતાવળ કે ગેરસમજથી બચો. ઉપાય એક, રોજ હનુમાન ચાલીસાનું પાઠ કરો.
હનુમાનજી શક્તિ, સાહસ અને સુરક્ષાના પ્રતીક છે. બે, મંગળનો બીજ મંત્ર ઓમ ક્રા ક્રી ક્રૌ સહ ભૌમાય નમઃ રોજ એકસો આઠ વાર જપો. ત્રણ, સૂર્યને જળ અર્પણ કરો. આનાથી સ્વાસ્થ્ય, આત્મવિશ્વાસ અને ભાગ્યમાં સુધારો થશે. ચાર, ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ તમારી માનસિક પરેશાનીઓ, ડર અને તણાવ દૂર કરશે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી રામ.